છેલ્લા 2 દિવસથી ભારે વરસાદના કારણે વલસાડ જિલ્લામાં જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે. ભારે વરસાદના કારણે ઠેર ઠેર પાણી ભરાવાની સમસ્યા પણ સામે જોવા આવી છે. વલસાડની અંદર જોઈએ તો વલસાડ નગરપાલિકાના પ્રી મોન્સૂનની કામગીરી પણ જે પ્રકારની થઈ હતી તેના ખોટા દાવા સામે પોકળ નજર આવી રહ્યા છે. વલસાડના રેલવે અંડરપાસ બ્રિજ તેમજ અલગ અલગ વિસ્તારોમાં પાણી ભરાવાની સમસ્યા જોવા મળી રહી છે. બીજી તરફ વાપીની અંદર પણ જે વરસાદ પડ્યો છે, વરસાદના કારણે પાણી ભરાઈ જવાની સમસ્યા સામે આવી રહી છે. સાથે મહારાષ્ટ્રની અંદર જે ભારે વરસાદ થઈ છે, નાસિકથી પાણી જે છે એ હવે મધુબન ડેમ દ્વારા વાપી તરફ આવી રહ્યું છે. આપ જે આ દ્રશ્યો જોઈ રહ્યા છો જો કેમેરામાં, એ દ્રશ્યો છે વાપીના દમણગંગા નદીના. દમણગંગા નદીની અંદર જે પ્રમાણનું પાણી વહી રહ્યું છે હાલ, એ પાણીનું ફોર્સ જે આપને અંદાજ આવી જશે કે મહારાષ્ટ્રના નાસિકની અંદર જે વરસાદ પડ્યો છે એ વરસાદના પાણીના જે હિસાબે મધુબન ડેમના અંદરથી 2 દરવાજા ખોલીને પાણીનો પ્રવાહ છે તે છોડવામાં આવી રહ્યો છે. કારણ કે ઉપરવાસમાં જે હિસાબે વરસાદ પડે છે એ હિસાબે મધુબન ડેમની અંદરથી પાણી છોડવાનું કાર્ય શરૂ કરવામાં આવે છે. અને સાથે સાથે જે હિસાબે નીચાણવાળા ભાગના વિસ્તારો છે તેની અંદર પ્રશાસન દ્વારા એલર્ટ કરીને લોકોને રેસ્ક્યુ કરી અને નીચાણવાળા ભાગના વિસ્તારમાંથી લોકોને સાઇટ પર કરવામાં આવ્યા છે. લોકોને એ જગ્યા પરથી બીજી જગ્યા સ્થળાંતર કરવામાં આવ્યા છે. સાથે સાથે વરસાદ માટે એવું કહેવાય છે કે મોસમ વિભાગે પણ ચેતવણી આપી છે કે 2 દિવસ હજી પણ અતિથી ભારે વરસાદ પડવાની આગાહી છે. ત્યારે પ્રશાસન વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીનું એલર્ટ છે, જે સમય સૂચક પ્રમાણે લોકોને જાણ કરી રહ્યા છે અને ભારે તકલીફ જો કોઈ પડે તો તેના માટે એનડીઆરએફની ટીમ પણ અહીંયા તૈનાત કરવામાં આવી છે, જેથી કરીને કોઈ મોટી જાનહાનિનો મામલો સામે ન આવે. પરંતુ જે હિસાબે વરસાદ છેલ્લો સતત પડી રહ્યો છે એના હિસાબે જોતા એમ લાગી રહ્યું છે કે વરસાદ આ વખતે મન મૂકીને છેલ્લે છેલ્લે પણ પડી રહ્યો છે એવું દેખાઈ રહ્યું છે. કારણ કે જુલાઈ મહિનો આખો પતવા આવ્યો છે અને જુલાઈ મહિનાના પછી પણ મહારાષ્ટ્ર અને ગુજરાતની અંદર જો આ રીતે વરસાદનો નજારો જોવા મળે તો ખેડૂતોમાં ખરેખર ખુશીની લાગણી જોવા મળે. કારણ કે વલસાડ જિલ્લાની અંદર એ જે છે તે ડાંગરનો પાક એટલે કે ચોખાનો પાક વધારે થતો હોય છે. ચોખાની અંદર વરસાદનું પાણી વધારે જોતું હોય છે, જેથી કરીને વધુ સારો વરસાદ પડે એવું લોકો સાથે વાત કરી રહ્યા છે અને વરસાદ સારો પડશે તો એ લોકોને ખુશી પણ મળશે અને પાક પણ સારો થશે. વલસાડથી કૌશિક જોશી, Gujarat Tak.